અંકલેશ્વરના સરફુદ્દીન ગામની પ્રાથમિક શાળા ખાતે તાલુકા ઘટક સંઘના હોદ્દેદારોની ચૂંટણી અંગેની બેઠક યોજાઈ હતી, જેમાં સર્વસંમતિથી તમામ હોદ્દેદારોની બિનહરીફ વરણી કરવામાં આવી હતી.
અંકલેશ્વર તાલુકા ઘટક સંઘની ચૂંટણી અંગે સરફુદ્દીન પ્રાથમિક શાળા ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં દિલીપભાઈ પટેલની પ્રમુખ તરીકે સર્વસંમતિથી બિનહરીફ વરણી કરવામાં આવી હતી. સાથે મંત્રી તરીકે જૂના દીવા પ્રાથમિક શાળાના ધર્મેન્દ્ર મહિડા, ઉપપ્રમુખ તરીકે ઉછાલી શાળાના નીરવ પટેલ, રાજેન્દ્રસિંહ મહિડા તેમજ સહમંત્રી તરીકે વિરેન્દ્ર પટેલ અને વિરેન્દ્ર જયંતિ પટેલ તથા સંગઠન મંત્રી વિવેક પટેલ તેમજ પ્રચાર મંત્રીમાં સુનીતાબેન ગાંધી અને તુષાર મહિડા તથા કોષાધ્યક્ષમાં ચંપક પટેલ અને આંતરિક ઓડિટર તરીકે સાજિદ મિર્જાની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ત્યારે અંકલેશ્વર તાલુકા ઘટક સંઘને ચૂંટણીમાં તમામ હોદ્દા બિનહરીફ થતાં અંકલેશ્વર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના તમામ શિક્ષકો, ચૂંટણી સમિતિ તેમજ રાજ્ય કારોબારી સભ્ય તથા જિલ્લા કારોબારી સભ્ય અને તાલુકા કારોબારી સભ્ય અને તમામ મતદારનું ખૂબ સુમેળભર્યા વાતાવરણમાં ચૂંટણી પ્રક્રિયા સંપન્ન કરવામાં આવી હતી અને બિનહરીફ હોદ્દેદારોને શુભેચ્છા પાઠવી હતી.